અમદાવાદના બાવળામાં નિષ્ઠુર માતાએ તાજા જન્મેલા બાળકને કાંટાળી ઝાડીમાં વરસતા વરસાદમાં ફેંકી દીધું હોવાની ઘટના સામે આવી છે. બાળકને કાંટાળી ઝાડીઓમાં ફેંકી દેવાતા તેના મોઢા અને શરીરના ભાગે કાંટા વાગેલા હતા, જેના કારણે આ બાળક લોહીલુહાણ હાલતમાં થઈ ગયું હતું. ગામના સ્થાનિક રહીશોને બાળકનો અવાજ આવતા 108 એમ્બ્યુલન્સને ફોન કરીને જાણ કરાઈ હતી, જે બાદ બાળકને સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યું છે, જ્યાં હાલ બાળકની સ્થિતિ સારી હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના આંબેડકર નગર અને શક્તિનગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. આ અસામાજિક તત્વો પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા હોય તેમ રસ્તા પર પાર્ક કરેલા વાહનોના કાચ ફોડી નાખ્યા હતા, જેમાં કેટલાક અસામાજિક તત્વોએ અહીં પાર્ક કરેલી રિક્ષાઓના કાચ તોડી આતંક મચાવ્યો હતો. ત્યારે વાહનોના કાચ ફોડવા સહિતના નુકસાન કરવાને લઈને સ્થાનિકોમાં રોષ ફેલાઈ ગયો છે, જેને પગલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોને અપગ્રેડ કરીને જ્યાં પણ પીએસઆઈના તાબા હેઠળના પોલીસ સ્ટેશન હતા તે પીઆઈના તાબા હેઠળ કરી દેવા સરકારે કવાયત શરૂ કરી હતી, જેના ભાગરૂપે અગાઉ 200 પોલીસ સ્ટેશન અપગ્રેડ કરીને પીઆઈના તાબા હેઠળ કરી દેવાયા હતા. જ્યારે બાકી રહેલા 200 પોલીસ સ્ટેશન અપગ્રેડ કરીને ત્યાં પણ પીઆઈની નિમણૂક કરવા ગૃહ વિભાગે પ્રક્રિયા શરૂ કરી છે, જે માટે 200 પીઆઈ, 300 પીએસઆઈ અને 374 એએસઆઈ મળીને 874 નવી ભરતી માટેની તૈયારી શરૂ કરાઈ છે, જેના માટે ગૃહ વિભાગે 69 કરોડનું બજેટ મંજૂર કર્યું છે, જેથી હવે ગુજરાતના દરેક પોલીસ સ્ટેશન પીઆઈના તાબા હેઠળ આવી જશે.